ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામું ધરી દેતા રાજકારણ ફરી ગરમાયું છે. લોકસભાની ચૂંટણીના પરઘમ વાગતા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને ભાજપમાં જોડાવાની અટકળો છે. તો બીજી તરફ દેડિયાપાડાના ધારાસભ્ય સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ત્યારે આપની નાવડીમાં સવાર ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામા ધર્યા છે. હોદ્દેદારોએ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અને માઇનોરિટીના પ્રદેશ પ્રમુખ અમજદ પઠાણને રાજીનામું આપી પોતાની નારાજગી ઠાલવી હતી. એક સાથે 43 કાર્યકરોએ રાજીનામા ધરી દેતા ભરૂચમાં ફરી રાજકારણ ગરમાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઉર્વી પટેલે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું, જે બાદ તેઓના સમર્થનમાં વધુ કાર્યકરો પાર્ટી છોડી રહ્યા હોવાનું પણ અંતરંગ વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના ભરૂચના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે જે કાર્યકરોએ રાજીનામા આપ્યા છે તેઓ વિધાનસભાની ચૂંટણી બાદ પક્ષમાં સક્રિય હતા જ નહીં, જેથી તેઓને નવા સંગઠનમાં સ્થાન ન અપાતા તેઓએ પાર્ટીના લેટરપેડનો દુરુપયોગ કરી આ કૃત્ય કર્યું છે. જે બાબતની જાણ અમે પ્રદેશ કક્ષાએ કરી છે અને તે અંગેની યોગ્ય કાર્યવાહી પણ હાથ ધરીશું તેમ તેઓએ જણાવ્યું હતું.
કારણ એ છે સાહેબ કે આજે બધા રાજીનામા આપવા મોટા ભાગના અમારા પશ્ચિમ વિસ્તારની અંદર કે જે વોર્ડ નંબર 1, 2, 8, 9, 10ની અંદર આ પશ્ચિમ વિસ્તાર જે આવે છે અને એ અમારી સાથે શરૂઆતથી સંગઠનમાં પાર્ટી સાથે સંકળાયેલા હતા અને એમની પણ ઘણી બધી નારાજગીઓ હતી, બરાબર. ભાઈ, એ બીજા કોઈને કહી ના શકતા હતા. વારે ઘડીએ એ લોકો મને રજૂઆત કરે કે ભાઈ, આપણે આ મહેનતનું શું શું કરવું છે. પછી અમે બધા બેસીને ચર્ચા કરી, તો પછી અમે નિર્ણય એવો કર્યો કે ભાઈ, અમારે આ પાર્ટીમાંથી રાજીનામું આપવું છે. એમાં શું છે કે સાહેબ, આમાં આમ આદમી પાર્ટીના એક કાર્યકર છે અને અગાઉ પણ સંગઠન મંત્રી તરીકેની જવાબદારી મેં નિભાવેલી હતી. હવે જ્યારે કોઈ પણ એક કોમન સેન્સની વાત છે કે કોઈ પણ પાર્ટીની અંદર માણસ નારાજ થાય તો જે તે પાર્ટીના લીડર પેડ પર જ એની રજૂઆત કરવાનો કે વિરોધ કરવાનો હોય છે. કોઈ બીજી પાર્ટીના લીડર પેડનો ઉપયોગ તો કોઈ કરતો નથી. આમાં ખોટી રીતે ના કહી શકાય સાહેબ. કોઈ પણ પાર્ટીની અંદર પાર્ટીના જો કાર્યકરો નારાજ હોય તો લોકશાહી ઢબે પાર્ટીના લીડરશીપ પર જ પાર્ટીનો અમે વિરોધ પ્રદર્શન કરી શકીએ છીએ, એ અમારો અધિકાર છે. ના, પ્રદેશમાં અમે કોઈ જાણ નથી કરી. અગાઉ અમારી પ્રદેશના વ્યક્તિઓ જોડે ચર્ચા થયેલી હતી, પણ રાજીનામાની અમારે કોઈ જાણ નથી કરી. અમે સોશિયલ મીડિયાના મારફતે અમે રાજીનામું અમારું આપ્યું. પાર્ટી પર પણ વિશ્વાસ છે અને પ્રદેશના નેતાઓ પર વિશ્વાસ છે. અમારી સ્થાનિક જે નેતાગીરી છે એનાથી અમારો વિરોધ હતો અને છે.
સ્થાનિક નેતાગીરી માટે આપ શું કહેશો?
એની અંદર એવું છે સાહેબ, આજે ભરૂચની અંદર આમ આદમી પાર્ટીની અંદર અમે જે શરૂઆતથી જે કામગીરી કરી, અમે જ્યારે પાર્ટીમાં જોયા ત્યારે શૂન્ય હતું અહીંયા, શૂન્યમાંથી અમે સર્જન કર્યું છે. એટલે જે પાયાના કાર્યકરો છે સાહેબ, એની કોઈ નોંધ લેવામાં આવતી નથી, એટલે અમારો વિરોધ છે. અને સ્થાનિક જે પદાધિકારીઓ છે એમના પદનો દુરુપયોગ કરે છે અને જે સારા માણસો છે એને સાઈડ પર કરી છે અને એમના મનગમતા માણસોને જે હોદ્દા અને પદની જવાબદારી આપીને બેસી રહેલા છે. લેવલની અંદર અમારો જે મુખ્ય આજે વિરોધ છે જિલ્લા પ્રમુખને લઈને છે, કેમ કે એ મુખ્ય માણસ એ જ છે, એમાં બીજા કોઈને દોષ આપવાની આપણે કંઈ જરૂર રહેતી નથી.
ગઈકાલે ભરૂચ જિલ્લાની અંદરથી 43થી વધારે કાર્યકર્તાઓએ અને હોદ્દેદારોએ રાજીનામું આપ્યું એવું એક લેટર સોશિયલ મીડિયાના માધ્યમથી આજે ફરતો થયો છે. ત્યારે હું સર્વે ભરૂચ જિલ્લાની જનતાને જણાવવા માગું છું કે આવો કોઈ પણ પ્રકારના પાર્ટી તરફથી એમને કોઈ લેટર આપવામાં નહોતા આવ્યા. બીજું કે એમને જે એમના પદનો ઉપયોગ કર્યો છે અંદર નામ લખીને સંગઠન મંત્રી, સહસંગઠન મંત્રી, તો એવા કોઈ પણ પ્રકારની એમને જવાબદારી પણ પાર્ટી તરફથી નથી આપવામાં આવી. આ તમામ લોકો વિધાનસભા પહેલાં પાર્ટીમાં હતા, પરંતુ વિધાનસભા પછી સમગ્ર ગુજરાતની અંદર જે રીતે પૂરું જે અમારું કાર્યકર્તાઓનું જે અને જવાબદારીનું જે માળખું હતું એ ડિસ્ટ્રોઇડ કરી દેવામાં આવ્યું હતું ને ત્યારબાદ જે નવી જવાબદારી લોકોને આપવામાં આવી છે એની અંદર આ એક પણ વ્યક્તિ આમાં સામેલ નહીં હતા. પણ આ લોકોને અને ભરૂચની જનતાને ગેરમાર્ગે દોરવાનું આ એક કામ અને ષડયંત્ર ચાલી રહ્યું હોય એવું આપણે જોઈ શકીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।